શું તમને પણ જમ્યા બાદ પેટ ખૂબ ભારે લાગે છે? કોઈ પણ ખોરાક તમે ગ્રહણ કરો એનું પ્રોપર પાચન થતું નથી, ભલે એ મનગમતી તમારી વસ્તુ હોય એ તમારા આગળ પડી હોય પણ ખાવાની ઈચ્છા ના થાય, આવી બધી જો સમસ્યા તમારા જોડે પણ થતી હોય ને તો ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. કારણ કે આજના વિડીયોમાં હું તમને બધી જ માહિતી આપવાનો છું કે તમારા આખા દિવસ આ શેડ્યુલ તમારે ફોલો કરવાનો છે અને સાથે સાથે જમવાનો સાહેબ તમારો જે પણ શેડ્યુલ હોય, માની લો કે તમે 1 વાગે જમતા હોય તો એકાદ કલાક પહેલા, અડધો કલાક પહેલા તમારે આ એક વસ્તુ તમારા મોઢામાં રાખવાની છે, એને બરોબર ચાવવાની છે અને એનો તમારે રસ ઉતારવાનો છે, જેનાથી પાચન શક્તિ તમારી પથ્થર જેવી મજબૂત થશે. અને આ એક શેડ્યુલ જો તમે આજથી ફોલો કરી દેશો ને તો જે લોકોને પેટ ભારે લાગતું હોય, digestive system એટલે કે પાચનતંત્ર ખૂબ વીક હોય, ખાવાની ઈચ્છા ના થતી હોય, બધામાંથી તમને સોલ્યુશન મળી જશે. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે સૌ પ્રથમ કઈ રીતે આપણે ફોલો કરવાનો છે શેડ્યુલ એ જોઈએ અને અંતમાં આપણે જે ઉપાય કરવાનો છે એ આપણે જોઈશું. તો સૌ પ્રથમ તો મિત્રો સવારથી આપણે ચાલુ કરીએ તો સવારે લગભગ 10એક વાગ્યાની આજુબાજુ શેડ્યુલ હોય, એટલે કે જમવાના 2 કલાક પહેલા કોઈ પણ જાતનું તમારે ફ્રૂટ ખાવાનું છે. હવે એ ફ્રૂટ તમારે સિઝનેબલ હોવું જોઈએ. માની લો કે તમે ઉનાળો હવે આવશે તો ઉનાળામાં આપણને માર્કેટમાં શક્કરટેટી છે, ત્યારબાદ તરબૂચ છે, કેરી છે, આ બધી વસ્તુ મળી રહે. સિઝનને અનુરૂપ તમારા ઘરની આસપાસ તમે જ્યાં પણ રહેતા હોય, વિડીયો જ્યાંથી પણ તમે જોઈ રહ્યા હો, તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ તમને મળતું હોય એ તમારે કોઈ પણ ફ્રૂટનું તમારે લગભગ 10 વાગ્યાની આજુબાજુ તમારે સેવન કરવાનું છે. એટલે કે બપોરનો જમવાનો તમારો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એના 2 કલાક પહેલા કોઈ પણ ફ્રૂટ તમારે ખાવાનું છે. અને એમાંય પણ જો વિટામિન સીથી રીચ ફ્રૂટ, કે જેની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય, એ ફ્રૂટ જો તમે ખાશો ને તો તમારી ભૂખ ધીમે ધીમે ઉગડવા લાગશે. પરંતુ વિટામિન સી સિવાયના પણ અન્ય જે ફ્રૂટો છે, પરંતુ કોઈ જે ફ્રૂટનું તમે સેવન કરો ને એ તમારે સિઝનેબલ હોવું જોઈએ. એટલે કે જે સિઝનમાં જે ફ્રૂટ તમને માર્કેટમાં ઠેર ઠેર મળી રહેતું હોય, તમારા ઘરની આસપાસ મળી રહેતું હોય, એ કોઈ પણ એક ફ્રૂટનું તમારે સેવન તમારે કરવાનું છે જમ્યાના 2 કલાક પહેલા. પછી તમને વિડીયોની આગળ મેં તમને કીધું હતું કે જમવાનો જે પણ શેડ્યુલ હોય એની પહેલા તમારે એક વસ્તુનું તમારે સેવન કરવાનું છે મોઢામાં મૂકીને ચાવી ચાવીને. તો એ વસ્તુ છે મિત્રો આદુ. તો તમારે અડધો ઇંચ જેટલો તમારે આદુનો તમારે ટુકડો લેવાનો છે. ઉપરની છાલ તમારે ચપ્પુની મદદથી તમારે છોલી નાખવાની અને પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું, જેથી કરીને એના ઉપર ધૂળ માટી ચોટી હોય તો રિમૂવ થઈ જાય. ત્યારબાદ તમારે બારીક બારીક તમારે એ આદુના તમારે ચીરી કરી દેવાની, બારીક બારીક નાના નાના પાતળી ચિપ્સ તમારે કરી નાખવાની. અડધો ઇંચ જેટલો તમારે નાનો આદુનો ટુકડો તમારે લેવાનો, ધોઈ નાખો. ત્યારબાદ તમે ચિપ્સ કરી નાખી. હવે એ ચિપ્સમાં તમારે થોડું તમારે સિંધવ મીઠું લેવાનું, રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું લેવાનું, ચપટીભર ઉપર ભભરાઈ દેવાનું અને ત્યારબાદ તમારે એ આદુ ઉપર જે તમે સિંધવ મીઠું નાખ્યું છે ને એ ચિપ્સ તમારે મોઢામાં રાખવાની અને આ રીતે ચાવવાની બરોબર, અને એનો જે રસ છે એ ધીમે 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 તમારે ઉતારવાનો છે.
આ તમારે ક્યારે કરવાનું છે? જમવાનો તમારો જે પણ શેડ્યુલ હોય, માની લો તમે 1 વાગે જમતા હોય તો તમારે 12, 12:30ની આજુબાજુ તમારે કરવાનું. જેવો આ રસ તમારો પેટમાં જશે ને એવી જ તમને ભૂખ ઉઘડશે. ઘણા લોકોના મનગમતું ડીશ તમારા આગળ રાખી હોય પરંતુ જમવાની ઈચ્છા ના થાય, કારણ કે ખોરાકનું પ્રોપર પાચન જ ના થાય, તો તમને પેટ ભારે લાગવું, ગેસ થઈ જવું અને આવી બધી સમસ્યા થતું હોય. એટલે કે આ જે રસ છે, આદુનો રસ જેવો ઉતરશે ને એવી તમારી ભૂખ ઉઘડવા લાગશે. એટલે કે સવારે તમારે ફ્રૂટનું સેવન કરવાનું છે. જમ્યા પહેલા મેં તમને કીધું કે આદુની ચીરી તમારે કરી દેવાનો. અને ધારો કે કોઈને બીપીની તકલીફ હોય અને મીઠું ડોક્ટરે કીધું હોય કે ભાઈ ઓછું તમારે ખાવાનું છે, તો તમારે મીઠું નહીં, ફક્ત આદુની તમારે ચીરી તમારે રાખવાની મોઢામાં અને એનો રસ તમારે ધીમે ધીમે ઉતારવાનો. ત્યારબાદ મિત્રો આવે છે કે દિવસમાં પૂરતા પ્રમાણમાં તમારા પાણી તમારે પીવાનું છે. ઘણા લોકો મિત્રો પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી, જેથી કરીને મિત્રો ઘણી બધી હેલ્થ ઇસ્યુ ઊભા થાય છે. એટલે કે પૂરતા પ્રમાણમાં 3થી 4 લીટર જેટલું મિનિમમ, અને હવે ઉનાળો પણ ટૂંક સમયમાં આવી જશે, તો તમારે પાણી તમારે પીવાનું છે. અને સાથે સાથે મિત્રો તમારે રાત્રે સુવો ને તો પૂરતી ઊંઘ તમારે લેવાની. ઘણા લોકો ઊંઘતા નથી પ્રોપર, તમારે ઊંઘ ના લે, જે 8 કલાકની ઊંઘ હોય, 7થી 8 કલાકની ઊંઘે નહીં, પછી બીજા દિવસે સવારે ઉઠે એટલે કે ફ્રેશ ના લાગે. ત્યારબાદ મિત્રો પાચન તંત્ર, જો તમારી ઊંઘ પ્રોપર તમે ના લો ને, જેના કારણે મિત્રો તમારી સ્કિનમાં ડલનેસ આવી જાય, હેર ફોલ થવા, પાચન તંત્ર તમારું નબળું થવું, ગેસ, એસિડિટી, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. એટલે કે તમારે પૂરતી તમારે ઊંઘ પણ લેવાની છે, પૂરતા પ્રમાણમાં તમારે પાણીનું તો તમારે સેવન કરવાનું છે. સાથે સાથે મેં તમને વિડીયોની આગળ તમને કીધું કે જમવાનો જે પણ શેડ્યુલ હોય એની પહેલા તમારે આદુ તમારા મોઢામાં રાખવાનું, ચાવવાનું, એનો રસ ઉતારવાનો છે. અને મનગમતું ફ્રૂટ તમને ભાવે એ વિટામિન સીથી રીચ હોય તો એને બેસ્ટ માનવામાં આવે છે. અને તમારે જ્યાં પણ રહેતા હોય એની આજુબાજુ જે પણ ફ્રૂટ મળતું હોય અને ખાસ કરીને સિઝનમાં જે ફ્રૂટ આપણને ઠેર ઠેર મળે એ કોઈ પણ એક ફ્રૂટનું જો સાહેબ તમે સેવન કરશો ને, આ નિયમ તમે ફોલો તમે આજથી જ કરી દેશો ને, તો તમારી પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત થશે. જે લોકોને મિત્રો ખાવાનું પચતું ના હોય એ પણ પચી જશે. સાથે સાથે પેટ ભારે લાગવું, ગેસ, એસિડિટી થઈ જવી, આવી ઘણી બધી સમસ્યાથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. અને મિત્રો એટ લાસ્ટમાં તમને એટલું જ કહીશ કે જે લોકોને મિત્રો આવી બધી સમસ્યા થતી હોય તો રાત્રે સુવાનો જે પણ શેડ્યુલ હોય એની પહેલા તમારે અડધી ચમચી ત્રિફળાનું ચૂરણ તમારે ફાંકવાનું છે અને ઉપરથી તમારે વોર્મ વોટર એટલે કે ગરમ પાણી તમારે પી જવાનું છે. રાત્રે સૂતા પહેલા ત્રિફળાનું ચૂરણ તમારે અડધી ચમચી ફાંકવાનું અને સાથે સાથે ગરમ પાણીનું તમારે સેવન તમારે કરવાનું. આટલા નિયમ સાહેબ તમે આજથી તમે અપનાવી લેશો ને તો તમારી પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત થશે અને તમે ગમે તેવું જે લોકોને પેટ ભારે લાગવું અને આ બધું સમસ્યા થતી હોય ને એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને આગળ વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.